ધોરણ 10 અને 12ની બોર્ડની એક્ઝામ્સ આવી રહી છે ત્યારે જરૂરથી દરેક વિદ્યાર્થીને તેનું ટેન્શન તો હશે જ. વાંચવું કેવી રીતે અને તેમાં પણ ટેન્શન થઈ જાય એટલે ઘણા બધા લોકો ડિપ્રેશનમાં જતા રહેશે. ત્યારે આ માટે સરકાર દ્વારા ખૂબ જ સારી એક હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. તે અંતર્ગત આજે આપણે જાણીશું કે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે શિક્ષણ અધિકારી દ્વારા શું હેલ્પલાઇન જાહેર કરવામાં આવી છે અને તે કેવી રીતે કાર્યરત રહેશે. આપણી સાથે જોડાઈ ગયા છે આણંદ શિક્ષણ અધિકારી કામિનીબેન ત્રિવેદી, તો તેમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મેડમ, તમારું.
નમસ્કાર.
હવે તમારા દ્વારા જે હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે તે કેવી રીતે કાર્યરત રહેશે અને સૌ પ્રથમ તો એ હેલ્પલાઇન શા માટે શરૂ કરવામાં આવી છે?
આણંદ જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા આગામી માર્ચ 2024માં 11 માર્ચથી 26 માર્ચ દરમિયાન બોર્ડની જાહેર પરીક્ષા ધોરણ 10 અને 12 માટેની શરૂ થવા જઈ રહી છે. તો આ પરીક્ષા અંતર્ગત બાળકો તણાવમુક્ત વાતાવરણમાં અને ખૂબ સારી રીતે પરીક્ષા આપી અને સારું રિઝલ્ટ લાવે તે માટે તેનો મુખ્ય આશય આ હેલ્પલાઇનનો એ છે. માનનીય વડાપ્રધાનશ્રીએ પરીક્ષા પે ચર્ચામાં પણ બાળકો સાથે ડાયરેક્ટ વાત કરી અને બાળકોને તણાવમુક્ત કરે, વાલી એમને કેવી રીતે સપોર્ટ કરી શકે, શિક્ષકો કેવી રીતે સપોર્ટ કરે એનું સુંદર માર્ગદર્શન આપ્યું. ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પણ દરેક જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા આવા હેલ્પલાઇન નંબરો શરૂ કરવા માટેની સૂચના આપવામાં આવી છે. તે અંતર્ગત આણંદ જિલ્લામાં આપણે હેલ્પલાઇન નંબરો શરૂ કર્યા છે. આ હેલ્પલાઇન નંબરની અંદર આપણે સાયકોલોજીના મનોચિકિત્સક પ્રોફેસરો જે છે તેમના, આચાર્યશ્રી અને શિક્ષકોના નંબર જાહેર કરેલા છે, જે મોબાઈલ નંબર છે. એક પત્ર દ્વારા તમામ શાળાઓને આ અંગેની સૂચના આપી દેવામાં આવી છે. આ હેલ્પલાઇન નંબર 5 ફેબ્રુઆરીથી 26 માર્ચ બોર્ડના છેલ્લા પેપર સુધી કાર્યરત રહેવાના છે. આ હેલ્પલાઇન કેવી રીતે કાર્ય કરશે તે બાબતમાં હું આપને જણાવું તો એ જે મોબાઈલ નંબર આપેલા છે તે સવારે 9થી સાંજના 6 સુધી કાર્યરત રહેવાના છે. અને કોઈપણ બાળક એને મૂંઝવતા પ્રશ્નો, ધારો કે મને વાંચેલું યાદ રહેતું નથી, મને ખૂબ ટેન્શન થાય છે અથવા આ વિષયમાં મને તકલીફ પડે છે, હું તૈયારી કેવી રીતે કરું, તો એ બાબતનું એમને માર્ગદર્શન મળી રહેશે. ઘણી વખત વાલીને પોતાને પ્રશ્ન મૂંઝવતા હોય છે કે ભાઈ, મારું બાળક છે, અત્યાર સુધી તો સરસ તૈયારી કરતું હતું, પણ હવે પાછું કેમ ટેન્શનમાં આવી ગયું છે, હવે એને વાંચવું નથી ગમતું અથવા તો શાંત રહે છે. તો વાલી પણ આ અંગેનું માર્ગદર્શન મેળવી શકે તે માટેના અમે આ હેલ્પલાઇન નંબરો શરૂ કર્યા છે. અને દરેક જણ, મારી તો આ આપના દ્વારા આ દરેક વ્યક્તિ સુધી આ પહોંચે કે દરેક બાળક સુધી પહોંચે અને મેક્સિમમ આ હેલ્પલાઇનનો ઉપયોગ કરી બાળકો તંદુરસ્ત વાતાવરણમાં પરીક્ષા આપે, તણાવમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપે અને આણંદ જિલ્લાનું પરિણામ ખૂબ સુંદર લાવે તે માટેના આ હેલ્પલાઇન નંબરો છે.
આપના દ્વારા આ વખતે બોર્ડની એક્ઝામ્સ આવી છે ત્યારે શું તૈયારીઓ અગાઉથી કરવામાં આવી છે, જેથી વિદ્યાર્થીઓ તણાવમુક્ત રીતે પરીક્ષા આપી શકે અને કોઈ પણ ટેન્શન વગર તેમના સારા પેપર જઈ શકે?
એક તો આપને આ વાત કરી તે પ્રમાણે હેલ્પલાઇન નંબરો શરૂ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત દરેક આચાર્યશ્રી સાથે મિટિંગ કરીને બાળકોને સારામાં સારી તૈયારીઓ, અગાઉથી પેપર લેખન કરાવવાની તૈયારીઓ એ પણ શરૂ કરી દેવામાં આવેલી છે. અને બાળકોને કોઈપણ પ્રકારની ચિંતા કરવાની કે ટેન્શન કરવાની જરૂર નથી. અને સમગ્ર જિલ્લાના જે કેન્દ્રો ઉપર પરીક્ષા લેવાની છે ત્યાં આગળ સીસીટીવીની વ્યવસ્થા, હવા ઉજાસવાળા ઓરડાઓ, પાણીની વ્યવસ્થા, આ બધું સુનિશ્ચિત કરી દેવામાં આવ્યું છે. માનનીય કલેક્ટર સાહેબ, માનનીય એસપી સાહેબ દરેક સાથે એક વખત મિટિંગ થઈ ગઈ છે અને ફરી એકવાર મિટિંગ કરી આ અંગેની બોર્ડની પરીક્ષાની સંપૂર્ણ તૈયારીઓ સારી રીતે કરવામાં આવી રહી છે.
હાલમાં જે આપના દ્વારા જે નિમણૂક કરવામાં આવ્યા છે, જે આચાર્ય છે, શિક્ષકો છે, તે કેવી રીતે વિદ્યાર્થીઓને તથા તેમના વાલીઓને કાઉન્ટર કરશે તે બાબતે તમે કઈ રીતે મિટિંગ યોજી છે?
આ નંબર અને હેલ્પલાઇન નંબર શરૂ કરતાં પહેલાં એ તમામ પ્રોફેસર્સ, ટીચર્સ અને આચાર્યની અહીંયા આગળ મિટિંગ કરવામાં આવી. તે લોકો જોડે આ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી અને તે લોકોની સંમતિ લઈ અને પછી એમના નંબર આપણે ડિસ્પ્લે કરવામાં આવ્યા છે. બાળક પોતાને મૂંઝવતા પ્રશ્ન અંગે જે નંબરો ડિસ્પ્લે છે તેના ઉપર એ ફોન કરશે અને સામેથી ફોન રિસીવ કરી બાળકને શું પ્રશ્ન છે તેનો જવાબ આપશે. અને છતાં બાળકને સંતોષ ન થાય અથવા તો વાલીને સંતોષ ન થાય અને કદાચ એમની એવી તૈયારી હોય કે ભાઈ અમારે રૂબરૂ મુલાકાત કરવી છે, તો પણ એ પ્રોફેસર સાહેબ કે શિક્ષક કે આચાર્યશ્રીનો સમય લઈ અને બાળક એની રૂબરૂ મુલાકાત કરી અને પણ પોતાના પ્રશ્નોનું સોલ્યુશન કરી શકશે.
હાલમાં જ આપણે શિક્ષણ અધિકારી સાથેથી સાંભળ્યું કે કેવી રીતે શિક્ષણ દ્વારા, શિક્ષણ અધિકારી દ્વારા આ એક પહેલ કરવામાં આવી છે, ત્યારે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે તેઓ તણાવમુક્ત રીતે અને સુંદર રીતે તેમની પરીક્ષા પૂર્ણ કરી શકે બોર્ડની, તે માટે આ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જરૂરથી જો તમે પણ કોઈ પણ તમારા વાલીઓ, તમારા બાળકો ધોરણ 10 કે 12માં હોય તો તેમને કોઈ પણ પ્રોબ્લેમ હોય કે કોઈ પણ મૂંઝવણ હોય તો જરૂરથી અમારા વિડીયોમાં આપેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં તમારે તમામ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવી છે, તો તેનો સંપર્ક કરો અને જો તમને કોઈ પણ મૂંઝવણ હોય તો તેનું તમે સોલ્યુશન અહીંયાથી લાવી શકો છો. કેરન મેકવાન, વિનીત ધોબી સાથે Charotar No Avaj.